હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આ weightloss ઉપાય તમારા માટે છે. આ weightloss ઉપાયની મદદથી તમારું એકદમ ઝડપથી weightloss થશે, એકદમ ઝડપથી weightloss થશે અને સાથે ઘણા બધા ફેરફાર તો ખરા જ. ચલો જોઈએ સિમ્પલ સરળ આયુર્વેદિક ઉપાય. ખરેખર મિત્રો, આ રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ આ weightloss drinks આવી રીતે બનાવીને પીવો, તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટી જશે. વજન તો ઘટશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે અને ફાયદાઓ પણ એટલા બધા છે કે ખરેખર એનાથી એકદમ સરસ મજાનું weightloss થશે, ફેટ લોસ થશે અને સાથે તમારા શરીરની જે ચરબી છે એનો પણ ઝડપથી નિકાલ આવે છે. મિત્રો, અહીંયા જે weightloss drink છે એ રેડી ટુ ઈટ છે. એકવાર બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો અને સાથે બીજો કોઈ ખોટો ખર્ચ નથી. આ મેજિકલ weightloss drink છે. અત્યાર સુધી તમે સૂતા સૂતા, ટીવી જોતા જોતા, ખાતા ખાતા, ટીવી જોતા જોતા અને સાથે નાસ્તો કરતાં કરતાં તમે વેઇટ લો, વજન વધી ગયું છે તમારું, તમારે weightloss કરવું છે તો સિમ્પલ સરળ છે આ ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટેનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે. શું કામ કે આ ઉપાયની મદદથી વજન ઘટે છે એ જોઈએ તો આ ઉપાયમાં આપણે જે બે વસ્તુ લેવાની છે એ ખૂબ સરસ મજાની છે વજન ઘટાડવા માટે. વજન જો આવી રીતે તમે આ બે વસ્તુ ખાતા પીતા વજન ઘટાડશો તો તમારા શરીરની ચરબી છે તે આપોઆપ ઘટવાની જ છે, કારણ કે આ ઉપાયની મદદથી તમારું સરસ મજાનું weightloss થવાનું છે. પરંતુ વજન ઘટાડતા પહેલાં મિત્રો, સૌથી પહેલાં તમારે આ ઉપાય અજમાવતા પહેલાં નક્કી કરવાનું છે કે કેટલા દિવસમાં કેટલા કિલો વજન ઘટાડવું. તો સમજો કે તમારે સાત દિવસ માટે weightloss કરવું છે તો એ સાત દિવસ દરમિયાન રોજ નિયમિત સવારે નરણા કોઠે હુંફાળું ગરમ પાણી પીવું. બીજું, સાત દિવસ માટે ટોટલી બેકરી આઇટમ બંધ, ટોટલી ઘીવાળી આઇટમ બંધ, તળેલી આઇટમ બંધ, મીઠાઈ બંધ, સાથે સાથે મેંદાની વસ્તુ નહીં ખાવાની. ઘઉં ખાવ તો બે રોટીની બદલે એક જ રોટી ખાવાની છે, તો જ તમારું weightloss એકદમ ઝડપથી થશે. અહીંયા જે ઉપાય છે એ ઉપાય તમારું પાચન તંત્ર વધારે છે અને સાથે તમારું ફેટ લોસ કરે છે, weightloss કરે છે. ચલો જોઈએ સિમ્પલ સરળ આ બે વસ્તુમાંથી કેવી રીતે weightloss powder બને છે તેની રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે જીરું લેવાનું છે સો ગ્રામ. જીરું તમારા શરીરની અંદર વજન એકદમ ઝડપથી ઘટાડે છે. જીરામાં કેલ્શિયમ છે, પ્રોટીન છે, ઝીંક છે, ઓક્સાઇડ છે, ડાયટરી ફાઇબર, સેલ્યુલોઝ ફાઇબર અને સાથે ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ તો ખરા જ. આ જીરું તમારી કેલરી બાળે છે, જીરું તમારા શરીરની ચરબી ઓગાળે છે, જીરું તમને ભૂખ ઓછી જગાડે છે અને સાથે સાથે જીરું તમારા વધતા વજનને કંટ્રોલ કરવાનું કામ કરવા કરે છે. હવે આપણે બીજી વસ્તુ છે એ લઈએ સો ગ્રામ અજમો. નાના નાના દેખાતા અજમાના દાણા છે એ પણ ખૂબ જ ઉપયોગી છે. આ અજમો તમારા શરીરની ચરબી તો તોડે છે, સાથે સાથે એને કાપવાનું કામ કરે છે, કારણ કે અજમામાં પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ છે. જેવી રીતે જીરું અને અજમો આપણે રસોઈ અને સ્વાદના સુગંધમાં વધારો કરે છે, તેવી જ રીતે આપણી હેલ્થમાં સુધારો કરે છે, વધેલા વજનને કંટ્રોલ કરે છે, વધતી ઉંમરને કંટ્રોલ કરે છે. આપણે શરદી સળેખમ હોય, દમના રોગી હોય તો એ લોકોએ નિયમિત રીતે અજમો ખાવો જોઈએ.
જે લોકોની પાચન તંત્ર નબળું છે એ લોકોએ જો સવારે નરણા કોઠે અજમાની ચા પીવે તો ઘણો બધો ફાયદો થાય છે. નાના બાળકોને પણ અજમો ખૂબ જ ઉપયોગી છે. નાના બાળકોને શરદી ઉધરસ થાય છે તો તમે અજમાને શેકી એની પોટલી બનાવો, નાના બાળકોની આસપાસ રાખી દો, વાતાવરણ ગરમ રહે છે અને સાથે સાથે નાના બાળકોને શરદી ઉધરસ મટે છે. હવે અહીંયા આપણે જો વાત કરીએ તો આજે સો ગ્રામ જીરું છે અને સો ગ્રામ અજમો છે, સાત દિવસ સુધી તમારે રાત્રે સૂતા પહેલાં લેવાનો છે. પરંતુ કેવી રીતે? તો આ બંનેનો પહેલાં પાવડર બનાવી અને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીશું. તો અહીંયા આપણો આ જીરા અને અજમાનો પાવડર બનીને રેડી છે. આ પાવડરને રાત્રે સૂતા પહેલાં લેવાનું છે, પરંતુ થોડી રીત ડિફરન્ટ છે. એના માટે તમારે લેવાનું છે એક ગ્લાસ ગરમ પાણી. આ એક ગ્લાસ ગરમ પાણીની અંદર રેડી કરેલો આપણો જે એક ચમચી પાવડર છે એ ઉમેરી દેવાનો છે અને હલાવી લેવાનું છે. યાદ રહે, ગરમ પાણી હુંફાળું હોવું જોઈએ. જો તમારું ગરમ પાણી એકદમ હુંફાળું હશે તો તમારું વજન એકદમ ઝડપથી ઘટી જશે. બસ માત્ર ને માત્ર સાત દિવસ સુધી આ એક ગ્લાસ weightloss drinks પી જાઓ, તમારા શરીરની ચરબી આપોઆપ ઘટવા લાગશે. કારણ કે અજમામાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ ચરબી ઓગાળે છે, ચરબીના સેલ્સ ઓગાળે છે, જ્યારે જીરું તમારા શરીરની ચરબીની અંદર નવા બનતા સેલ્સને રોકે છે. આમ કરતાં કરતાં થોડી ખાવામાં ચરી પાડશો, થોડું ધ્યાન રાખશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ખરેખર સિમ્પલ, સરળ આયુર્વેદિક આ ઉપાય તમને પસંદ આવે છે તો ચોક્કસ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે સાથે મારી ચેનલ અત્યાર સુધી પસંદ આવી છે, મારી ચેનલના વીડિયો પસંદ આવ્યા હોય તો મિત્રો સોશિયલ મીડિયામાં આ વિડીયોની લિંક ચોક્કસ શેર કરશો અને એ ઉપરાંત મને સહકાર આપશો.